એ પહેલા 2 મિનિટ માટે આપણે બધાએ એક નાનકડા બાળકને સાંભળવાનો છે. નાની ઉંમર છે પણ ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા અને પરિવારના સંસ્કાર એ બાળકને ક્યાં લઈ જાય એનું તાદૃશ્ય દર્શન આપણે તિલક અશોકભાઈ કણજારિયા અમદાવાદથી અત્રે ઉપસ્થિત છે. તિલકને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. સ્વામિનારાયણ ભગવાનનું સામર્થ્ય શું છે એના ઉપર 2 મિનિટ માટે આપણને સૌને મજા આવે એવું વક્તવ્ય અત્રેથી પ્રસ્તુત કરશે તિલક અશોકભાઈ કણજારિયા.
જૂનાગઢવાસી શ્રી રાધારમણદેવ તથા સિદ્ધેશ્વર મહાદેવ કથાનું રસપાન કરાવી રહ્યા એવા સરજુ સ્વામી તથા કોઠારી સ્વામી, પૂજ્ય કુંજ વિહારી સ્વામી, અહીંના ચેરમેન પીપી સ્વામી તથા સર્વે સંતો અને હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આપણને આ સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે, આપણે તેનું ભજન કરીએ છીએ તો આપણને તેનો કેફ પાવર હોવો જોઈએ. અને હું જે આ વાત કહેવા જઈ રહ્યો છે આ કોઈએ બનાવેલી વાત નથી, સ્વયં સ્વામિનારાયણ ભગવાને ખગોળ ભૂગોળના વચનામૃતમાં લખેલી છે તથા વેદ વ્યાસે કૃષ્ણ દ્વૈપાયને પણ લખેલી છે. એક મુખ્યમંત્રી હોય એક રાજ્ય પર રાજ કરે, એના ઉપર વડાપ્રધાન એ આખા દેશ ઉપર રાજ્ય કરે, એના ઉપર ચક્રવર્તી સમ્રાટ એ આખી પૃથ્વી ઉપર રાજ્ય કરે, એના ઉપર વરુણાદિક દેવો, વરુણદેવ પવન ફૂંકે તો વડાપ્રધાન ચક્રવર્તી સમ્રાટ ઉડી જાય, એનું કઈ વરુણાદિક દેવો સામે કઈ આવે નહીં. એના ઉપર ઇન્દ્રદેવ, ઇન્દ્રદેવ ત્રણ લોકના સ્વામી, પાતાળ લોક, મૃત્યુ લોક ને સ્વર્ગ લોક. ચાર યુગ છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળયુગ. સતયુગના 17,28,000 વર્ષ, ત્રેતાયુગના 12,96,000 વર્ષ, દ્વાપરયુગના 8,64,000 વર્ષ ને કળયુગના 4,32,000 વર્ષ. આ ચાર યુગની એક ચોકડી થાય તે એવું ઇન્દ્ર 71 ચોકડી સુધી રાજ્ય કરે. એનું કેટલું બધું જીવન. અને આપણને તો ખાલી 5 વર્ષ માટે ગાદી ઉપર બેસાડ્યા હોય તો એવી ચિંતા થાય કે હમણાં કોઈક પાયો ખેંચી લેશે, એવી ચિંતામાં 5 વર્ષ વહી જાય.
એના પર બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. બ્રહ્મા, વિષ્ણુ, મહેશના એક દિવસમાં 14 ઇન્દ્ર આવીને રાજ્ય કરીને જતા રહે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ 14 લોકના સ્વામી. મૃત્યુલોક તેમાં મનુષ્ય રહે. મૃત્યુલોક તેનાથી નીચેના લોક જે અતળ, વિતળ, સુતળ તેમાં દૈત્ય રહે. તળાતળ, મહાતળ ને રસાતળ તેમાં નિશાચર રહે ને પાતાળ તેમાં સર્પ રહે. મૃત્યુલોકથી ઉપરના લોક જે મહલ તેમાં મલિન દેવ રહે. સ્વર્ગલોક તેમાં ઇન્દ્રાદિક દેવો રહે. ભુવનલોક તેમાં અર્યમાદી પિતૃદેવ રહે અને જનલોક ને તપલોકમાં ભૃગવાદી ઋષિઓ રહે ને સત્યલોકમાં બ્રહ્માજી રહે. આવા 14 લોક થયા. એ 14 લોકના સ્વામી. અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ત્રણેયના બાપ કોણ? વિરાટ નારાયણ. વિરાટ નારાયણના નાભીમાંથી જે કમળ નીકળે છે એમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. લલાટમાંથી શિવજી ને હૃદયમાંથી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા. અહીંયાથી નારાયણ તત્વ શરૂ થયું. કોઈને એ જ નથી સમજાતું કે નારાયણ તત્વ શું છે ને દેવી દેવતાઓ શું છે. પરંતુ જ્યારે આવા સંતો આપણને કથા કરી સમજાવે ત્યારે ખબર પડે છે કે નારાયણ તત્વ શું છે ને દેવી દેવતાઓ શું છે. અને આ જેમ જેમ બધું સંતો કે તો માણસનું મગજ ગાંડું થઈ જાય અને સંતોને આ બધું જીભ ઝાલી ઝાલીને કહેવું પડે છે, નહીતર આ લોકોને આ બધું પચતું નથી. હવે વિરાટ નારાયણની ઉપર પ્રધાન પુરુષ, પ્રધાન પુરુષ આંખનું મટકું મારે ત્યાં વિરાટ નારાયણ જતા રહે. એની ઉપર મૂળ માયા અને મૂળ પુરુષ. પાણીનો જે ધોધ પડતો હોય તેમાં જે પરપોતા થાય તેને કઈ ગણતરી નહીં. એવા અનેક પ્રધાન પુરુષ મૂળ માયા અને મૂળ પુરુષમાંથી પ્રગટ થાય છે. એના પર અક્ષરબ્રહ્મ. અક્ષરબ્રહ્મ કેવા છે તો ગોપાળાનંદ સ્વામી લખે છે કે આ પૃથ્વી આખી કાચની હોય ને જેટલા તારોડિયા દેખાય છે એટલા બધા સૂર્ય હોય, એટલો પ્રકાશ એક વૈકુંઠના મુક્તમાં છે. એવા 1 કરોડ વૈકુંઠના મુક્તને ભેગા કરો એટલો પ્રકાશ એક ગોલોકના મુક્તમાં છે. એવા 1 કરોડ ગોલોકના મુક્તને ભેગા કરો એટલો પ્રકાશ એક અક્ષરધામમાં રહેલા એક અક્ષર મુક્તનો છે.
એવા જેટલા અક્ષર મુક્ત છે તેનો પ્રકાશ ભેગો કરો, એટલો પ્રકાશ અક્ષર બ્રહ્મના રૂવાટાના બાજુમાં જે જગ્યા છિદ્ર હોય તેમાં સમાઈ જાય. અક્ષર બ્રહ્મના બાપ કોણ? સ્વામિનારાયણ ભગવાન. સ્વામિનારાયણ ભગવાનના રૂવાટાના 100 ભાગ કરવાના, તેમાં અનેક અક્ષર બ્રહ્મ સમાઈ જાય. તો આવા આપણને સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે. जिसने सूरज चांद बनाया, जिसने सूरज चांद बनाया, जिसने तारों को चमकाया, जिसने चिड़ियों को चहकाया, जिसने सारा जगत बनाया, जिसने रची हमारी काया, उस घनश्याम को प्रेम से शीश झुकाए। छोटी सी जिंदगानी, छोटी सी कहानी, महाध्यानी कहे જ્ઞાની કહે, ફાની તો થવાની, વર્ષોની જિંદગાની, અડધી તો ઊંઘમાં જવાની, અડધી રહે તો કથની કહેવાની, બાળપણાની દાદાની, ખેલકૂદમાં જવાની, જોત જોતામાં જોવાની, આવવાની, આવીને ન બેસવાની, નાચવાની, કૂદવાની, અંતરની મહેક મહેક થવાની, જોવાની તો જાવાની, જોવાની તો જાવાની, જાતા જાનમાં કાનમાં કહેવાની કે હે બેટા હવે આવવાની નથી. આંખે ન દેખાવાની, કાને ન સાંભળવાની, બૂટપણાની નિશાની દેખાવાની, તોય દીકરાના દીકરાની વહુ લાવવાની ને હોંશ વઢવાની. આ છોટી સી જિંદગાની, છોટી સી કહાની. અસ્તુ. જય સ્વામિનારાયણ. હર હર મહાદેવ.
થોડીક વધારે તાળીઓ પાડો. નાનું પણ નાગનું બચ્ચું છે. અશોક ક્યાં છે? અશોકભાઈ આવો આવો, ઉપર આવો. છોકરો દેવો હોય તો કહેજો, આપણે તૈયાર જ છીએ. આ અશોકભાઈ છે ને એ યજમાન પરિવાર, આપણી જે પત્રિકા ને બધું જે આપણે કરીએ છીએ ને એ બધી ડિઝાઇનિંગ, પ્રિન્ટિંગ બધું આપણા અશોકભાઈ બાલકૃષ્ણ ગ્રાફિક્સ વાળા છે. એમને ત્યાં આપણી પત્રિકા કેવી સરસ મજાની આમ મસ્ત બનાવી છે. આ પત્રિકાનું બધું જ કામ આપણા મંદિરનું અશોકભાઈ કણજરિયા કરે છે. એકવાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ.
સ્વામી નારાયણ મળ્યા.